તો આ તરફ રાજકોટથી સમાચાર, જ્યાં રાજકોટ શહેર ભાજપમાં એક સાંધે ત્યારે તેર તૂટે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. શાસક પક્ષના નેતા લીલુબેન જાદવના અસંતોષ બાદ રાજકારણ ગરમાઈ ગયું છે. મહિલા મોરચાએ અમિત શાહને પત્ર લખ્યો છે અને પત્ર લખી અમિત શાહને મળવાનો સમય પણ માંગ્યો છે. ભાજપના નેતાઓને બદનામ કરતા હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા છે. મીડિયા સાથે વાત કરતા નીલુબેન જાદવ પણ ભાવુક થઈ ગયા. આ મામલે હવે મેયર નયનાબેન પઢિયારે પ્રતિક્રિયા પણ આપી છે. મેં કોઈના ડ્રાઈવર ફાળવણી મારો કોઈ રોલ નથી તેવું તેમના તરફથી કહેવામાં આવ્યું છે. તે ફાયર વિભાગે જ નિર્ણય લીધો છે. નીલુબેન જાદવે મને કોઈ રજૂઆત કરી નથી તેવું પણ કહી રહ્યા છે.
ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે, એ પ્રયત્ન હું કરી રહી છું.
બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ. એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી. મારી સુધી પણ આપ કયો છો એમ વાત આવી હતી, પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં. એ નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી.
આજે
માધવબેન, લીલુબેનનું કેવું એવું છે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની ચેમ્બરમાંથી આદેશ ગયો હતો કે આ બે આ બે જે ડ્રાઈવર છે એમના એમને દૂર કરવામાં આવે અને દૂર પણ કરી દેવામાં આવ્યા છે. તો હકીકત શું આમાં?
મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા. આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે અને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે. એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે. આ એક નોર્મલ પ્રક્રિયા હતી, એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ પ્રક્રિયા છે.
નીલુબેનનું આજનું નિવેદન છે, મને બદનામ કરાય છે, મારી છબી ખરડાય છે. સમાધાન થઈ ગયું હતું તો આજે ફરીથી કા બોલ્યા?
અમુક અમુક ન્યૂઝપેપરમાં લખાવવામાં આવ્યું છે.
એટલે એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ થઈ છે. મેં લીલુબેનને ફોન પણ કર્યો છે, ત્યારે લીલુબેને મને ફોન ઉપર એવું કહ્યું કે મારે એવું કંઈ મારા મનમાં નથી. અત્યારની જ વાત છે, દસ મિનિટ પહેલાની, અને હું આપને રૂબરૂ મળી અને આ બાબતની ક્લેરિટી કરી દઈશ. આ દસ મિનિટ પહેલાની વાત છે.
માધવભાઈ માધવભાઈ સૌથી પહેલા સૌથી પહેલા માધવભાઈ સૌથી પહેલા મેયર હતા, તેના ઉપર કિનાખોરી રાખવામાં આવી હતી, ક્યાં જાય છે, શું કરે છે, જ્યારે જાત્રાએ ગયા પછી લીલુબેન એટલે ક્યાંક મહિલાઓને ટાર્ગેટ કરે છે તેની હારે જ રહેવા વાળા.
સદંતર ખોટી વાત છે. કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા. આ હું ક્લિયર કહું છું,
આ
લીલુબેન લીલુબેન એવું બોલ્યા છે
કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા.
આ તમામ
કે મારા વિરુદ્ધ લીલુ એવું બોલ્યા કે ષડયંત્ર મારા વિરુદ્ધ કરવામાં આવે.
ના, લીલુબેન એવું કઈ રીતે બોલ્યા એ ચોક્કસ હું એમને પૂછીશ, એવું ક્યારેય બનતું નથી.
તમને
લીલુબેનને કઈ ગેરસમજ છે એ હું એમની પાસેથી જાણવાનો
માધવભાઈ એવું એવું લાગે
માધવભાઈ
પ્રયત્ન કરીશ.
એક શાસક પક્ષના નેતા તરીકે ભાવુક થાય મીડિયા સામે?
મીડિયા સામે ભાવુક થયા એ જ વાત હું કરું છું કે મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી, એમણે મને કીધું કે આ બાબત હું તમારી સાથે ચર્ચા કરીશ, પણ હું એઝ એ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સાથે કે બહેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન થતું નથી.
માધવભાઈ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેને સોમનાથમાં જે ધજા ચડાવી એમાં લીલુબેન પોતાની ગાડી લઈને ગયા હતા એટલે એમને ટાર્ગેટ કરવામાં આવ્યો, આવું તેઓ સ્પષ્ટ માની રહ્યા છે.
એક ટકો એ વાતમાં તથ્યતા નથી, એટલા માટે કે એ સોમનાથ ગયા હોય એને એ વાતને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે નહીં, એ એમનો પર્સનલ વસ્તુ છે અને કોઈ પણ ધાર્મિક કામમાં જોડાવવું એ જોડાઈ શકે છે. અને વાત રહી વિજયભાઈની, તો વિજયભાઈ અમારા સૌના માનનીય આદરણીય આગેવાન હતા જ અને રહેશે જ અમારી સ્મૃતિમાં કાયમી.
પણ સરકારી ગાડી લઈને ગયા હતા એટલે
એ એક સન્માનનીય પરિવાર છે અમારી માટે.
અમિત અમિતભાઈને
માધવભાઈ જેટલા પણ માધવભાઈ જેટલા પણ ડ્રાઈવરો છે અથવા તો પદાધિકારીઓની ગાડી છે એના લોગબુક જાહેર કરશો તમે?
એ કોર્પોરેશનનો પ્રશ્ન છે, એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે, એટલે કોર્પોરેશનને મારે એ વાત કરવી પડે, એનો જવાબ હું નહીં આપી શકું.
માધવભાઈ, મીડિયા મીડિયા સમક્ષ લીલુબેને નિવેદન આપ્યું એ પહેલા તમે એમને સમજાવતા હતા બે પાંચ મિનિટ.
હું એમને સમજાવતો નહોતો, પહેલી વાત તો એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે. પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ એ ફૂટેજ મળ્યા એટલે મને ખબર પડી.
અમિતભાઈને પત્ર લખ્યો છે, પત્ર.
ડ્રાઈવરની ફાળવણી બાબતમાં મેયર વિભાગની અંદર ડ્રાઈવરની ફાળવણી થતી નથી અને ડ્રાઈવરની ફાળવણી છે ફાયર વિભાગને વહીવટીતંત્ર દ્વારા થતી હોય છે. એટલે ડ્રાઈવર બાબતમાં જે કાંઈ ઇસ્યુ છે એ મારી સામે પણ આવ્યા છે, પણ ડ્રાઈવર કોની ગાડીમાં કોને બેસાડવા એ ફાયર વિભાગ નક્કી કરતું હોય છે. એટલે આ સ્પષ્ટપણે કહું છું કે ડ્રાઈવરની ફાળવણી બાબતે જે પણ ઇસ્યુ થયા છે તો મારા વિભાગની અંદર એ આવતું નથી. એટલે લીલુબેને મને ક્યારેય એવી ફરિયાદ કરેલી નથી કે મેયર તરીકે અથવા એક બેન તરીકે મારી વેદના હું એને કહું. એટલે લીલુબેન મારી પાસે ક્યારેય આવ્યા નથી.